નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. સર્વાંગી વિકાસના ઉમદા આશય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના કડાણા પ્રાથમિક શાળા ખાતે પહોંચતા ગ્રામજનો દ્વારા વ્યાપક પ્રતિસાદ જોવા મળ્યો હતો. મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાની અધ્યક્ષતામાં આયોજિત કાર્યક્રમમાં ગ્રામજનોએ સરકારની અનેકવિધ બહુમૂલ્ય યોજનાઓની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ સંકલ્પ રથના માધ્યમથી નિહાળી હતી. ઉપરાંત ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણ માટે પોતાની સહભાગીદારી અદા કરવાના સામૂહિક શપથ લીધા હતા.
સુધી સ્વનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સ્વપ્નને પૂર્ણ કરીશું. ગુલામીની માનસિકતાને મૂળમાંથી ઉખેડી નાખીશું. દેશના સમૃદ્ધ વારસા પર ગર્વ કરીશું.
આ કાર્યક્રમમાં જિલ્લા ઉપપ્રમુખ ભગવતસિંહ પુવાર, મામલતદાર ખાંટ, કડાણા તાલુકા ભાજપ પ્રમુખ જયંતિભાઈ પટેલ, કડાણા તાલુકા મહામંત્રી કેપી ડામોર, વિજયભાઈ સેવક, કડાણા તાલુકા પંચાયત પ્રમુખ મંગુબેન, અંધારીથી પર્વતભાઈ ફૌજી, અજયપાલ બાપુ, પોપટભાઈ જાલુભાઈ, પ્રવીણભાઈ બારિયા, કિશોરભાઈ વાગડિયા, હરીશભાઈ પાંડોર, રણછોડભાઈ ડામોર, વેચાતભાઈ વાગડિયા, પર્વતભાઈ કટારા, તાલુકા પંચાયત સભ્ય લીલાબેન વાગડિયા, ન્યાય સમિતિ ચેરમેન જયસિંહભાઈ તાવિયાડ, સરપંચ જયંતિભાઈ પ્રજાપતિ, શાંતાબેન વાગડિયા સહિત પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં વડીલો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકગણ સહિત અધિકારીગણ, સ્ટાફગણ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.